નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે નૂતન કેળવણી મંડળ એટલે કે સહકારી સંસ્થા દ્વારા જે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી છે, એટલે કે બાલભવન તેમજ પ્રાથમિક વિભાગમાં ટેટ ટાટ પાસ વગર જે શિક્ષકોની ભરતી આવેલી છે, જેની લાયકાત છે પ્રી પીટીસી, પીટીસી અથવા બીએડ અથવા તેની ઉપર કોઈ ડિગ્રી કરેલી હોય તો પણ ચાલશે. તો ચાલો મિત્રો, વિગતવાર આ ભરતીને જોઈએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો શ્રી નૂતન કેળવણી મંડળ વિકાસ મંડળ દ્વારા જે સંચાલિત દિવ્ય ચેતના કોલેજમાં ચાલતા વિવિધ વિભાગ, જેમાં Scott primary, upper primary school દ્વારા જે નીચે મુજબના સ્ટાફની નિમણૂક કરવાની છે, જેમાં પ્રી પ્રાઇમરી વિભાગ એટલે કે નર્સરી, કેજી વન અને કેજી ટુ, જેની લાયકાત છે બીએ, બીકોમ અથવા પ્રી પીટીસી કરેલું હશે તો પણ ચાલશે. તેમજ પ્રાઇમરી એટલે કે ધોરણ એકથી આઠમાં BSc, BA, PTC, B Ed અથવા અધર એટલે કે બીજી ડિગ્રી પણ ચાલશે. તે ઉપરાંત જે દિવ્ય ચેતના કોલેજ છે તેમાં પણ ભરતી આવેલી છે, જેમાં Divya Chetna arts college, commerce college તેમજ બીએસસી, એમએસસીની વગેરે માટે પ્રોફેસરની ભરતી છે, જેની લાયકાત જે તે સબ્જેક્ટમાં પંચાવન ટકા છે, જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત ક્લાર્ક અને કેમ્પસ ડાયરેક્ટરની પણ ભરતી આવેલી છે. તે ઉપરાંત ટેટ ટાટ પાસ અનુભવી અને સમયસરતાના આગ્રહી ઉમેદવારની પ્રથમ પસંદગી કરવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં આવનાર ઓરિજિનલ ડોક્યુમેન્ટ, બે ઝેરોક્સ સેટ, બાયોડેટા અને ફોટા સાથે અરજી કરવાની રહેશે. તે ઉપરાંત ઇન્ટરવ્યૂનું સ્થળ દિવ્ય ચેતના કોલેજ કેમ્પસ, મૂળ પોસ્ટ ભેટાલી, હિંમતનગર, તાલુકો ઈડર અને સાબરકાંઠા જિલ્લામાં ભરતી આવેલી છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.